તાજેતરમાં વડોદરામાં થયેલ ગંભીરા પુલ દુર્ઘટનામાં અઢાર લોકોના મોત થયા અને જે બાદ રાજ્ય સરકારે તમામ પુલની તપાસના આદેશ આપ્યા છે. આ તપાસના બદલે બનાસકાંઠા જિલ્લા પુલોની સલામતી તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના કારણે ડીસામાં પુલોની સલામતીની ચકાસણી કરવામાં આવી. બનાસ નદીના ત્રણ બ્રિજ અને એલિવેટર બ્રિજનું ડીસા પ્રાંત કલેક્ટર નેહા પંચાલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ડીસાના સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ટીમને વિસ્તારમાં મહત્વપૂર્ણ નિરીક્ષણ કર્યું છે. તેને બનાસ નદી પર તપાસ કરી છે. રાજ્યનો બીજા નંબરનો સૌથી લાંબો એલિવેટેડ બ્રિજ પણ તપાસવામાં આવ્યો હતો. જૂના ડીસા ગંગાનગરના પુલ સહિત તાલુકાના વિવિધ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તપાસ દરમિયાન પુલમાં તિરાડો, ઘાસ, કાટ કે અન્ય જોખમી સંકેતોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે તપાસમાં જો કોઈ ક્ષતિ કે નબળાઈ મળશે તો તાત્કાલિક દૂર કરવામાં આવશે. પુલોની મજબૂતીકરણ કરવા માટે જરૂરી સુધારાત્મક પગલાં લેવામાં આવશે. આ પગલાં ભવિષ્યમાં દુર્ઘટના અટકાવવા અને લોકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.